સ્ટાર વેલ. આ લીમડા ઉપર હતી જો વેલ ઠેઠ ઉપર. કદાચ આપણે દાઝી ગયા હોય ને, દાઝી ગયા હોય તો આ જે લાબરું છે ને કવન લાંબુ, આ વેલના પાન આપણે શરદી થઈ ગઈ હોય, કફ થયો હોય તો એના માટે છે ને આ પાનને થોડુંક કાપીને આપણે આ 4 વાગ્યાનું ફૂલ ખીલશે ને એ તમને આગળ હું લાઈવ ડેમો તમને દેખાડું, જોવો. તો રામ રામ ડાયરાને નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિચાર કરું છું ડેલી વ્લોગ બનાવું તો લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવવો પડે, અને ક્યારેક ક્યારેક વ્લોગ બનાવું તો પણ ક્યાંક સારી જગ્યાએ જાઓ, કાંઈ જગ્યા હોય એનો એક્સપ્લોર કરાવું, તો એમાં કાંઈ બહુ ભેગું નથી થતું. ઝાઝા દિવસ થઈ ગયા ક્યાંય જવાતું નથી, એટલા માટે છે ને હવે આપણે લાઈફસ્ટાઈલ ડેલી વ્લોગ આવી છે, તો એના માટે છે ને તો તમારે દરરોજ ડેલી વ્લોગ જોવા માટે તૈયાર રહીને જો આજ દેખાડું. વાડીએ છે ને બધાય નવા નવા ઝાડવા, વેલું કે નવા ફૂલ ઝાડ બધાય, મને આમ ઝાડવાથી થોડીક મજા આવે છે. આમ ગણીએ ને તો આપણે છે ને ચોમાસું બધે ઝાડવા સોંપી દઈએ ને તો ઉજરી જાય, પછી ઉનાળા જે હાવ તડકો લાગે ને ત્યારે છે ને એ ઝાડવાનો સંયો મળે ને બહુ જ મજા આવે. જુઓ આ વેલ, જુઓ સ્ટાર વેલ, ગુલાબડી, ગુલાબમાંથી આ છે ને વેલ ચડી ગઈ, આમ બધે વેલા ફેલાઈ ગયા છે. આ લીમડા ઉપર હતી જો વેલ ઠેઠ ઉપર એના વેલા ચડી ગયા, બધે આમ ફેલાઈ ગયા, આખામાં વેલા ફેલાઈ ગયા છે. અને આ છે ચેતુડી, એક અહીંયા સોંપી, એક બાજુમાં પાછી સોંપી દીધી, એક અહીંયા છે ઓલા પર. આ એક નવું અત્યારે સોંપ્યું છે, એમાં લાલ ફૂલ આવે અને લીલા પાન એવા છે ને 3-4 સોંપ્યા છે. બધી અલગ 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 સોંપવાને આમ બધે ઝાડવા છે ને આપણે ઘરે છે ને ઉનાળામાં છૈયો રહે અને થોડીક સ્મેલ આવે અને મજા આવે આપણને. આમાં છે ને લાલ ને કેસરી ટાઈપના ફૂલ આવે ને એના છે, પણ આ ઠેઠ શિયાળે આવે ફૂલ, શિયાળો બેસી જાય ને દિવાળી પછી ત્યારે આ ફૂલ આવે. કવાન લાંબો લાભ, કદાચ આપણે દાઝી ગયા હોય ને, દાઝી ગયા હોય તો આ જે લાબરું છે ને કવાન લાંબુ, દાઝ્યા ઉપર ચોપડો ને તો તાત્કાલિક રાહત થાય. અને આ જે દવા તાત્કાલિક ગોતવી પડે ને એ ગોતવા ન જવી પડે ક્યાંય મેડિકલ સ્ટોર છે કે કોઈ જગ્યાએ દવાખાને. આ થોડું ઘણું દાઝ્યા હોય ને એટલે છે ને તાત્કાલિક આપણને રાહત આમાંથી મળી રહે. આ છે ને વેલ છે, તમને ખબર છે? કોમેન્ટમાં લખો. આ વેલના પાંદ આપણે શરદી થઈ ગઈ હોય, કફ થયો હોય તો એના માટે છે ને આ પાનને થોડુંક કાપીને
समझ रहे हो? समझ रहे हो आप?
ખાઈ જાય, શરદી કફ એ બધું છે ને આપણને છે ને સારું થઈ જાય, ઘણું ફેર પડી જાય, સારું થવા. એના માટે આ વેલનું નામ છે ને કોમેન્ટમાં જલ્દી લખો. આને શું કહેવાય? અમે ગૂગલમાં સર્ચ માર્યું ને તો આને 4 વાગ્યે ફૂલ ઉગડે, એટલે 4 બજે ફૂલ એવું મને કીધું છે. આને 4 વાગ્યે ને એટલે આ બધા ફૂલ ખીલવા માંડે, સિવાય બધા આમને આમ પેક દોડવા જ રહે. અને આ છે વેલ, વ્હાઈટ કલરના ફૂલ આવે ને બહુ મસ્ત સ્મેલ આવે છે આની. જો અહીં ચેતુડી ચોપી, શેતુડીના જો શેતુડા આવી ગયેલા છે. એક આમાં સોંપેલી છે આવડે શેતુડી, પણ આમાં કારેલીનો વેલા સડી, કારેલીના વેલા આડા નવળા ને બધા ઘૂંસવાઈ ગયા. આ છે આવળો, આમળા આવે ને આમળા, એમાંથી આ નાનું ફળ આવે, આવળો કહેવાય આને. આ રહ્યા એના ફળ. આવા છે અમારા ઘરની સામે બધા ઝાડવા. ચાલો તો જો ઘેરે આપણું છે ને જમવાનું તૈયાર થાય છે. રોટલીનો લોટ બાંધે છે મારા બા. આ છે આપણું રહોડું અને જમવાનું આપણું તૈયાર થાય છે. ટાઈમ ગણીએ ને તો અત્યારે 11:20 થાય છે. ત્રિશુબેન સૂતા છે. જો મારી દીકરી લાડકી. તો જો આપણે 3 કુંડિયું છે, એમાં ત્રણેયમાં પાણી ભરી લીધું. ઢાંકણા જો ઇમ્પોર્ટિંગ બનાવેલા છે સ્પેશિયલી. અને આપણે પાણી ભરાઈ ગયું છે. અને જો આ લાઈન છે અહીંથી આમ ત્યાંથી ભેહું પાય, ત્યાં એનું ગોઠવેલું છે ભેહું પાવા માટેનું. ત્યાં એક હોડકું મેં ગયેલું, ત્યાં ડાયરેક્ટ ભરાય એવી રીતનું ગોઠવેલું. આપણે આ 4 વાગ્યાનું ફૂલ ખીલશે ને એવું તમને આગળ હું લાઈવ ડેમો તમને દેખાડું. જુઓ, જો 4:30 થયા છે અને ફૂલ અડધા ખીલી ગયા છે. પણ 4 વાગ્યાના જે ફૂલ કીધા 4 વાગ્યા એટલે ખીલવા માંડ્યા. આમ જો વરસાદ અંધાર્યો છે અને હું જાઉં છું હવે ગામ બાજુ ભાઈબંધની દુકાને. તો ચાલો, બસ આપણે જે પાર્સલ લેવાનું તો લઈ લીધું છે અને તો પાછા રિટર્ન.
તો રાત પડી ગઈ છે અને જોવા તમે વરસાદ છે ને થોડો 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 અંધાર્યો છે અને થોડો થોડો છાંટા આવે છે, બહુ કાંઈ ખાસ આવતો નથી. અને આશા છે કે તમને આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બધાને પછી મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.